ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકા ખાતે ભાજપ દ્વારા કાર્યકર્તા આભાર દર્શન સમારોહ યોજાયો. માણસા 41 ગામ કડવા પાટીદાર સમાજવાડી ખાતે ભાજપ દ્વારા સાંસદ હરિભાઈ પટેલની લોકસભામાં ભવ્ય જીત બાદ કાર્યકર્તા આભાર દર્શન સમારોહનું આયોજન કરાયું. તમામ સમાજ દ્વારા સાંસદ હરિભાઈ પટેલનું સન્માન કરાયું. સાંસદ હરિભાઈ પટેલે જંગી લીડથી જીતાડવા બદલ માણસાના મતદારોનો આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે સૌનો સાથ સૌના વિકાસ સૂત્રને સાર્થક કરવા તેમણે વિકાસ કામોને પ્રાધાન્ય આપવામાં આવશે તેમ પણ જણાવ્યું. જળ સંચયના કામોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે, જ્યારે પર્યાવરણ, રેલવે સહિત અન્ય તમામ વિકાસના કામોને પ્રાધાન્ય આપી પૂર્ણ કરવામાં આવશે તેમ સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું. માણસાની જનતાએ જે પ્રેમ અને સહકાર આપ્યો તે બદલ તેઓએ તમામનો આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, પ્રભારી અશોકભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, ભાજપ અગ્રણી ડીડી પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન સેવા નિરોગી, દિનેશભાઈ વ્યાસ પટેલ સહિત તાલુકા પ્રમુખો, મહામંત્રીઓ, ભાજપ આગેવાનો, હોદ્દેદારો સહિત કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા.
માણસાનો વિકાસ થાય, અમારા તમામ આગેવાનો સાથે રાખીને પ્રજાનો સંતોષ મેળવી શકાય. અમારું પેલું સૂત્ર છે ને, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ આપણા ભારતીય જનતા પાર્ટી સરકારોમાં સાર્થક તો થઈ રહ્યું છે. વધુ વધુ એ અવિરત પ્રવાહ વિકાસ કેમ વધે એ દિશામાં મારા પ્રયત્નો રહેશે અને 5 વર્ષમાં લોકોનો આવો નવો પ્રેમ મળતો રહે અને એવે જ લોકોના આશીર્વાદ મળતા અને આ વિસ્તારનો વિકાસ થાય એ દિશામાં મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે.
સાહેબ, આપણા વિસ્તારના કયા કામોને તમે પ્રાધાન્ય આપશો?
હું એવું માનું છું કે દરેક લેવલના કામ હોય છે. ગ્રામ પંચાયત લેવલના કામો એક અને તાલુકા સદસ્યના લેવલના તાલુકા પંચાયતના કામો, જિલ્લા પંચાયત લેવલના જિલ્લા ડેલિગેટના કામો, ધારાસભ્યશ્રી લેવલના એમના કામો અને સંસદ સભ્ય લેવલના કામો, આ બધા જે એમના પ્રોટોકોલ પ્રમાણે અમારી કામ કરવાની તૈયારી છે. અને ખાસ એવું કહેવા માગું છું કે મને થોડો રુચિ છે કે પાણીના કામો વધારે કરવા. આ મહેસાણા જિલ્લો અને જૂનો મહેસાણા જિલ્લો આપણો માણસા પણ એમાં હતું, તો આ વિસ્તારમાં જે પાણીના તળ ઊંચા આવે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીએ જે વર્ષોથી જ્યારે કામ શરૂ કર્યું છે એની અભિયાનના પરિણામ આજે સારા મળી રહ્યા છે. તો પાણીના કામો, જળસંચયના કામો કરીએ એ દિશામાં અમારો પહેલો પ્રયત્ન છે. પર્યાવરણની વાત છે કે આપણે કહેવા માગીએ છીએ કે આપણે સંવિધાન ભવનમાં માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણે સંવિધાન ભવનમાં જે અમને પ્રવચન આપ્યું હતું અને આપણા સંસદમાં પણ આપણે રાષ્ટ્રપતિના જે અભિભાષણ ઉપર જે ચર્ચાઓ થઈને જે આપણને જે ભાષણ આપ્યું છે, મુદ્દા અમારો એજન્ડા રહેશે. એ એજન્ડાને અમે કેમ આગળ વધારીએ, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને, આપણા યશસ્વી આપણા ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબના બંનેને જે એમના વિચારો છે અને જે પાર્ટીએ જે અમને જે સંદેશો આપ્યો છે એ વાત લઈને આગળ આ વિસ્તારનો વિકાસ થાય એ દિશામાં મારા પ્રયત્નો રહેશે. પર્યાવરણ છે, રેલવેના પ્રશ્નો પણ ઘણા છે, કારણ કે રેલવેમાં પણ ગૌરવ લઈ શકીએ એવું કામ અહીંયા થઈ રહ્યું છે. આ મહેસાણા જિલ્લામાં અને મહેસાણા લોકસભા વિસ્તારમાં માણસાની રેલવેના પ્રોજેક્ટ હોય કે પછી આબલિયાસણના હોય કે વડનગરથી તારંગા, આબુ અંબાજીના જે પ્રોજેક્ટ બની રહ્યા છે, બહુચરાજીમાં જે રેલવેના પ્રોજેક્ટ થઈ રહ્યા છે, તો કટોસણ રોડની રેલવેની લાઈન, અનેક જે રેલવે જ્યાં પસાર થઈ રહ્યા છે, તો પહેલાં તો રેલવેની તરફ રેલવે આપણી રેલવેનો કંઈ વિકાસ આપણા ત્યાં આવતો જ નહોતો, પણ આ બંને મહાનુભાવોના લીધે આ વિસ્તારમાં રેલવેના જે કામો થઈ રહ્યા છે એમાં ક્યાંક નાની મોટી અડચણો હોય તો એમાં પૂરક થવું, ખેડૂતોને સંતોષ થાય ને લોકોને અનુકૂળતા રહે, વિકાસની સાથે ક્યાંક સમસ્યા તો પણ સાથે હલ કરવાની દિશામાં અમારા પ્રયત્નો રહેશે. અને આ રેલવેના વિસ્તારના રેલવેના પ્રશ્નોમાં પણ આપણે વાચા આપીશું. વધુમાં વધુ આ વિસ્તારને તમામ યોજનાકીય સેન્ટ્રલ ગવર્મેન્ટની તમામ યોજનાઓનો લાભ મળે એમાં મારો પૂરો પ્રયત્ન રહેશે.
ગાંધીનગર.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.